પ્રસંગોની વાતો આઇન્સ્ટાઈન માટેની કરી છે. બે પ્રસંગની વાત અત્યારે હું તમને ફરી કરી લઉં, વાંચી લઉં છું. આ સરસ વાત છે. બંને પ્રસંગો યાદ રાખજો. આપણને નહીં જેવા સામાન્ય પ્રસંગે અભાવ આવે, અરુચિ આવે, પ્રસંગમાં કાંઈ ના હોય. જીનીયસ માણસો કશી કદાપી એના મનબુદ્ધિના મૂલ્યાંકનોની કેર કરતા જ નથી. એના ધ્યેય તરફથી નીચે ક્યારેય ન ઉતરે, એની એની એના હાઈવે ઉપરથી નીચે ઉતરે જ નહીં. સ્વામીની વાત એટલા માટે છે, હાઈવે ઉપરથી ક્યારેય નથી ઉતરવું તે માટે જેવો બીજાને સમજાવવાનો આગ્રહ છે. હજુ તો મેં એને ચોથા ભાગની જ સમજાવી છે તમને. આઇન્સ્ટાઈનનો પ્રસંગ હું વાંચું છું. વિશ્વના મહાન વૈજ્ઞાનિક આઇન્સ્ટાઈન કદી પણ ધન કે કીર્તિ પાછળ પડ્યા નહોતા. ધનની પાછળ લાલસા તેને કદી નામની સેવી નહોતી. કીર્તિની પાછળ તેમને નહીં જ, પણ તેમની પાછળ કીર્તિએ દોટ મૂકી હતી. તમે જગતને છોડો એટલે જગત તમારી પાછળ હોય જ. તમે મનબુદ્ધિને છોડો એટલે મનબુદ્ધિ તમને સાથ આપે જ. પહેલાં છોડવા પડે. એ જ મનબુદ્ધિ તમને પોઝિટિવ બનાવે, સાથ જ આપી દે. તમે કોઈ એમ જ કરે. એટલે બે પ્રસંગ એટલે કહું છું, એ છે આઇન્સ્ટાઈનના જ. ન ધન જોયું, ન કીર્તિ જોઈ. કીર્તિ એની પાછળ દોટ મૂકીને પડી, પણ એટલા બધા એ સૂક્ષ્મમાં ઉતરી ગયા હતા એટલે આપણે એને ઋષિ કહેવા પડે. Matter to mind and mind to soul. એક સામાન્ય પ્રસંગ જોઈ લઈએ પછી આ વાંચું છું. પંચમહાભૂતોને ફેંદી વર્યા. શરીરના પંચમહાભૂતોનું ધ્યાન ન રાખ્યું અને આ પંચમહાભૂતોને એને ફેંદી વર્યા. એટલી સૂક્ષ્મ થિયરી આપી ગયા છે.
આપણે પંચમહાભૂતમાં બેઠા છીએ. પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશમાં એમના મન બુદ્ધિ રમમાન કરવા લાગ્યા. પછી એક દિવસ જ્યારે વિચારમાં વિચારમાં એ ગાઢ નિંદ્રામાં ડૂબ્યા હતા ત્યારે વિચારો બી આના જ કે લાવો હવે હું માનસ શરીર તરફ જઉં, એ બી એક પંચમહાભૂતનું જ છે. પછી એમને ઇન્વેસ્ટિગેશન શરૂ કર્યું, ખૂબ શોધખોળ કરી, છેવટે એમને એટલું જ લખ્યું, જ્ઞાનતંતુઓ કે જીવતા સેલ્સ કે એટમ્સ માનવ શરીરમાં જે વ્યવસ્થિતપણે જે તંત્ર ગોઠવાયેલું છે એ માનવીના બુદ્ધિ કે શક્તિની બહારનું કામ છે. અને ત્યાં એમણે એક શબ્દ વાપર્યો, સ્પિરિટ. આખું શારીરિક તંત્ર કોઈ સ્પિરિટ ચલાવી રહ્યું છે, કોઈ દિવ્ય શક્તિ ચલાવી રહી છે. અને એ એમનું છેલ્લી રિસર્ચ હતી. બહુ ઊંડા ઉતરી ગયા હતા. સરદારની જેમ એટલું કહી શકાય કે જો પાંચ વર્ષ પૃથ્વી પર વધારે હોત તો સુપ્રીમસી, ભગવાનની સુપ્રીમસી પૃથ્વી પર પુરવાર કરી દેત. સરદાર પાંચ વર્ષ પૃથ્વી પર હોત તો ધર્મનું રાજ હોત. આઇન્સ્ટાઈન પૃથ્વી પર પાંચ વર્ષ હોત તો પ્રભુની સુપ્રીમસી જે વૈજ્ઞાનિકોના ભેજામાં બેસતી નહોતી. હવે તો ઘણા વૈજ્ઞાનિકો અત્યારે કહે છે જ, વૈજ્ઞાનિકોએ કહેવાનું શરૂ કરી દીધું કે આ જ્ઞાનતંતુમાં જે શક્તિ છે કોને મૂકી છે અમને ખબર નથી. હવે વિજ્ઞાની તો બોલ બોલવા માંડ્યા, આ ધબકારા કોને લઈને ચાલે છે એ અમને ખબર નથી. હાર્ટ માટે બી બોલ્યા, લેટેસ્ટ ન્યૂઝ છે આ. જ્ઞાનતંતુ કયા આધારે ચાલી રહ્યા છે એ અમને ખબર નથી. હૃદયના પલકારા કેવી રીતે ચાલે છે, કોણ ચલાવે છે એ અમને ખબર નથી. હવે વૈજ્ઞાનિકો માનતા થયા કે ચલાવનાર છે, ધબકારાને ચલાવનાર. અત્યાર સુધી એવું કહેતા હતા ઓનલી મિકેનિઝમ છે, body is nothing but the mechanism.
પણ હવે સાયન્ટિસ્ટો એવું કહેવા માંડ્યા, જ્યારે આઇન્સ્ટાઈનની થિયરી એ લોકોએ કંઈક વિચાર કર્યો ત્યારે અને એ લોકો કંઈક ઊંડા ઉતર્યા ત્યારે તેના કોઈ કોઈ શક્તિ ચલાવી રહ્યું છે. હવે એ શું છે અમને ખબર નથી. બસ અત્યારની છેલ્લી રિસર્ચ ત્યાં સુધી બંધ થાય છે. માનવ શરીર માટે અને આ બ્રહ્માંડ માટે એ લોકોએ બહુ શોધ્યું, બહુ શોધ્યું, બહુ શોધ્યું. પછી શોધતા શોધતા એ લોકો એક કક્ષાએ આવ્યા. પછી આઇન્સ્ટાઈન સૂઈ ગયા હતા, પછી ડૂબી ગયા, ડૂબી ગયા અને હફાડા જાગ્યા. સપનું સરસ પ્રભુએ આપ્યું અને સપનામાં ભગવાનના જ એને અવાજ થયા. બે ચાર શબ્દો એમને સાંભળ્યા. March on, you will find something, તું નવું શોધીશ. પછી શબ્દ પ્રાર્થના, એને બીજો વિચાર પ્રભુએ સપનામાં બીજો સંગ આપ્યો, અને જેને તું શોધીશ અને છેવટે તું એટલું જ કહીશ કે પ્રભુની શક્તિ હશે. એટલા બધા આનંદમાં આનંદમાં બેઠા, પોતે કલાક સુધી ઊંઘ ના આવી અને પછી એ ઉતરી જાય છે સ્પિરિટ ઉપર, mind to soul. In mean time એ દેહ છોડી દેશે. પણ જ્યારે આ સપનાની વાત એને ધરતી પર મૂકી ત્યારે બીજા વૈજ્ઞાનિકોને ગોંડા ગયા કે પાગલ થઈ ગયા, પછી દેહ છોડ્યો. બીજા વૈજ્ઞાનિકો ખાલી મિકેનિઝમ પર જીવતા હતા અને બહુ દિવ્ય શક્તિની, દિવ્ય પ્રેરણાની જ્યારે વાત મૂકી ત્યારે લોકોના ભેજામાં એ બેઠીને વૈજ્ઞાનિકોએ પાગલ કહી દીધા અને હિન્દુ સંતોએ એને ઋષિ ગયા, હિન્દુ તત્વજ્ઞાની પુરુષો એને ઋષિ ગયા. ઇન્ડિયન કલ્ચર અને પરદેશના કલ્ચરમાં આટલો ફેર છે. પ્રથમ સોળ અને અઢારના વચના એવા છે, આપણને એકાવધાની બનાવે છે. મધ્ય એકતાલીસ આપણને એકાવધાની બનાવે જ, સો ટકા બનાવે. એટલે આ પ્રસંગ બહુ સરસ છે. પણ તેમની પાસે કીર્તિએ દોટ મૂકી હતી. કોઈ પણ દેશ એવો બાકી નહોતો રહ્યો કે જ્યાં આઇન્સ્ટાઈનની કીર્તિની સુવાસ ફેલાઈ ન હોય. અમેરિકાના સૌથી ધનાઢ્ય ગણાતા તે સમયના રોકફેલરના કાને આ કીર્તિ પહોંચી ગઈ. એમને થયું કે મારા દેશમાં આવો મહાન વૈજ્ઞાનિક હસ્તી ધરાવે છે, એ તો મારા દેશનું એક અહોભાગ્ય છે, મારે વિજ્ઞાનીની કદર કરવી જોઈએ. એક દિવસ રોકફેલરે પિસ્તાલીસ હજાર ડોલરની એક ચેક, પિસ્તાલીસ હજાર ડોલરનો એક ચેક આઇન્સ્ટાઈનને ભેટ તરીકે મોકલી આપ્યો. પિસ્તાલીસ હજાર ડોલર્સ.
ચેક સાથે એક નોંધ પણ લખી મોકલી, જેમના જોડા ઊંચકવા માટે હું પણ યોગ્ય નથી એવા મહાન વૈજ્ઞાનિક આઇન્સ્ટાઈનને પણ આઇન્સ્ટાઈનને હું આ નજીવી ભેટ આપીને હું કૃતાર્થ બનું છું. આઇન્સ્ટાઈનને કેટલો મહિમા એમને આઇન્સ્ટાઈનનો સમજાયો છે. રોકફેલર લખે છે, મલ્ટી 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 બિલિયનર, જેમ આજે બિરલા અહીંયા, ત્યાં અમેરિકામાં રોકફેલર. શબ્દ કેટલો ફાઇન વાપરે છે, મને બહુ ગમી ગયો એટલે હું વાંચું છું. જેમના જોડા ઊંચકવા માટે હું પણ યોગ્ય નથી એવા મહાન વૈજ્ઞાનિક આઇન્સ્ટાઈનને આ નજીવી ભેટ આપીને હું કૃતાર્થ માનું છું. પાંચ સાત સાતેક પ્રવચન કરવાનો છું આને માટે. તમે સાતે સાત પ્રવચનમાં વિશ્વાસ રાખીને ભજન કરજો, ભજન.